નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદ નગરના રામસાગર તળાવની ચારે બાજુ ઉગી નીકળેલ ઝાડી ઝાંખરા પાલિકા તંત્ર દ્વારા હટાવવામાં આવ્યા. નગરજનો સ્વચ્છતા જાળવવા સહયોગ કરે, પ્રમુખ રેખાબેન વસૈયા. ઝાલોદ નગરના રામસાગર તળાવની ચારે બાજુ તેમજ તળાવની અંદર જંગલી ઝાડી ઝાંખરા ઉગી નીકળેલ હતા. પાલિકા તંત્રને આ અંગે નગરજનોએ રજૂઆત કરતા પાલિકા તંત્ર દ્વારા ચીફ ઓફિસર ટીબી ભાભોરના સાથે સંકલન જાળવી પાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા, ઉપપ્રમુખ ભાવનાબેન ડામોર તેમજ કારોબારી પ્રમુખ દિનેશ પંચાલ દ્વારા પાલિકા તંત્રના કાઉન્સિલરોને સાથે રાખી રામસાગર તળાવની સાફ સફાઈ કરાવવા માટે જેસીબી મશીનથી કામગીરી ચાલુ કરાવવામાં આવી હતી. હાલ રામસાગરની ચાલતી સફાઈ કામગીરીને લઈને નગરજનોમાં ખુશી જોવા મળી રહેલ છે. તેમજ નગરપાલિકામાં સાફ સફાઈની કામગીરીને પ્રાથમિકતા બનાવી આવી કામગીરી કરતા રહે. ઝાલોદ નગરપાલિકા પ્રમુખ રેખાબેન વસૈયા નગરજનો પણ સફાઈ જળવાઈ રહે તે માટે જાતે જાગૃત બને અને જ્યાં ત્યાં ગંદકી ન કરે. પાલિકા ચીફ ઓફિસર ટીબી ભાભોર પણ નગરજનોના ત્યાં કચરો ન નાખી સ્વચ્છ ઝાલોદના મિશનને સફળ બનાવે તેમ કહ્યું હતું. પાલિકા કારોબારી પ્રમુખ દિનેશ પંચાલે પણ નગરજનોને વિનંતી કરી હતી કે ગણેશ વિસર્જન નિમિત્તે આપણે આપણા તળાવને સ્વચ્છ બનાવવા ફૂલમાળા તેમજ પૂજાપાની સામગ્રી તળાવમાં ન નાખે અને રામસાગર તળાવને સ્વચ્છ બનાવવા માટે પાલિકા તંત્રને સહયોગ કરે. ઝાલોદ તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.